વડતાલના સરપંચ અને nadiad કલેક્ટર ઓફિસના સબ રજીસ્ટાર વચ્ચે થઈ ઉગ્ર બોલાચાલી. વડતાલમાં પંચાયતે ભૂગર્ભ ગટર માટે સંપાદન કરેલ જમીન બારોબાર દસ્તાવેજ કરી નાખ્યાના આક્ષેપ સાથે સરપંચ અવારનવાર કરતા હતા રજૂઆત. ભૂમાફિયાઓ દ્વારા જમીન પચાવી પાડી અને ખોટા દસ્તાવેજ કરાયા હોવાનો સરપંચનો આક્ષેપ. દસ્તાવેજ કયા આધારે કર્યા તે પૂછતા કોઈ જવાબ ન અપાતા સરપંચ ગુસ્સે ભરાયા. વડતાલ પંચાયતની 300 ગુઠા જેટલી સરકારી જમીન બારોબાર દસ્તાવેજ કર્યા હોવાનો સરપંચ પ્રકાશકુમાર ઠાકોરનો આક્ષેપ. 2022થી સતત લડી રહ્યા છે તંત્ર સામે સરપંચ. અવારનવાર લિખિત રજૂઆત કરવા છતાં પણ નથી મળ્યો આજ દિન સુધી સરપંચને જવાબ.
શું નામ છે તમારું?
મારું નામ પ્રકાશકુમાર ઠાકોર, સરપંચ વડતાલ.
પ્રકાશભાઈ, અત્યારે તમે રજિસ્ટરની ઓફિસમાં આવ્યા હતા અને મામલો?
એમણે જે આ સરકારી જમીન વેચી, એમને પૂછવા આવ્યો કે આ સરકારી જમીન તમે કેમની વેચી, તો એમનું એવું કહેવું છે કે હું સરકારી જમીન વેચી શકું અને હું કાયદેસર રીતે જ સરકારી જમીન વેચું છું અને હું કોઈ પણ દસ્તાવેજ કરી શકું, એવું એનું કહેવું છે.
મામલો શું છે સમગ્ર?
હા, સરકારી જમીન જે વેચાણ થઈ ગયા છે, દસ્તાવેજો થઈ ગયા છે, એનો મામલો છે. સરકારી જમીનોના દસ્તાવેજ થયા છે.
સરપંચ, તમે કેટલી વાર રજૂઆત કરી તો આજે ઉગ્ર થવું પડ્યું?
હું 2022થી રજૂઆત કરું છું. 2022ની સાલથી 11મા મહિનાથી અહીં અરજીઓ લખીને આપું છું કે ભાઈ આવી રીતે ગેરકાયદેસરના વેચાણ. એ મેં માર્ગદર્શન પણ માગ્યું છે. જો કદાચ મારા જ્ઞાનની બહાર હોય કે ભાઈ આ ખરેખર આ દસ્તાવેજો થાય કે ના થાય, એ બાબતનું માર્ગદર્શન પણ માગ્યું છે મેં, પણ કોઈ જાતની માહિતી સરકારી તંત્ર તરફથી આપવામાં આવી નથી આજ દિન સુધી.
અત્યારે રજીસ્ટર શું કહી રહ્યા છે?
અત્યારે રજિસ્ટ્રાર એવું કહી રહ્યા છે કે મેં જે દસ્તાવેજ કર્યા છે એ બરોબર છે, કાયદેસરના છે અને કાયદા મુજબ જ મેં દસ્તાવેજ કર્યા છે.
તમે આગળ શું મતલબ?
હવે હું આગળ ફરી રજૂઆત, ફરી લેખિત લખીને આપીશ કે તમે એનું મને લેખિતમાં આપો, હું હાઈકોર્ટમાં જઈશ હવે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.